હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. વાગી ગયા છે 9:45 અને અહીંયા જો માન્યાને છે ને ડ્રોઈંગ ક્લાસમાં મૂકવા જ આવી છે. તો એની ફ્રેન્ડ છે, એની ફ્રેન્ડનો ભાઈ છે, બધાને મૂકવાના છે. તો બધાય એક જણું જઈને જ મૂકી આવી. ક્યારેક એની મમ્મી જાય, ક્યારેક હું જાઉં. અહીંયા છે બધા, જો. હાય. ચાલો, ક્યાં જવાનું છે?
Drawing class.
Drawing class. તો માન્યાની ફ્રેન્ડ છે ભક્તિ, નહીં? તો માન્યાને મૂકી અને હું આવી ગઈ છું ગાંધીની દુકાને બધી પૂજાની વસ્તુ લેવા માટે. શેની પૂજા છે એ કાલે ખબર પડશે. અને અહીંયા સાડી ફોલ છેડામાં આપી હતી એ પણ આવી ગઈ છે. તો મીસુ કહે છે કે મમ્મી, ફોલ કોને કહેવાય? તો અહીંયા જો એને બતાવું છું કે ફોલ કોને કહેવાય એમ. અને પૂજાની બધી જ વસ્તુ આવી ગઈ છે. તો અહીંયા શ્રીફળ ને કાળા તલ, ગાયનું ઘી, પછી જવ અને આ બાજુ છે કેરી ને ચીકુ ને એવું બધું ફ્રૂટ્સ, ફૂલ ને બધું. અને સવારે એક બે ફ્રૂટ્સ લઈ લીધા છે. તો ગાઈસ, જો વાગી ગયા છે 4:30 અને ઉઠી ગયા છીએ અને ચા પાણી ને એવું થઈ ગયું. ચા પાણી અમારે જ પીવાનું ન હોય, પપ્પા પીને ગયા હોય. વાસણ ને બધું થઈ ગયું, કપડાં સંકેલાઈ ગયા થોડા ઘણા હતા, એ ફ્રી થઈ ગયા છીએ. અને આજે કંઈક વરસાદે વિરામ લીધો હોય ને એવું લાગે છે. માન્યાબેન છે ને, જો બાનો મોબાઈલ રેઢો પડ્યો હોય ને તો હાથમાં આવી જાય, લઈ લેજે મીસુ. શું કહેશ? હમણાં ગાજતો તો એવું હતું,
હમણાં ગાતા કેવો ગાતો? વરસાદ જેવું છે, અંધારું થયું હતું, પાછો વારો તડકો નીકળ્યો.
એ લગભગ નહીં આવે એવું લાગે છે.
ગાતો તો કેવો.
હા, અને બા ગયા હોય સત્સંગમાં, હમણાં આવશે એટલે આપણે એનું પાસેથી છે ને આજે ગીત ગવડાવીએ.
2 hours later.
પૌવા બટેટા.
અહીંયા જો પૌવા બટેટા બને છે અને ભાખરી ને તુરિયાનું શાક એ બન્યું છે મમ્મી પપ્પા માટે.
અરે આ ગરમ હે.
તો શાક ને ભાખરી બની ગયા છે, પૌવા બટેટા. મીસુબેન કે હું આવી જાઉં, તુરિયા ગલકા દૂધી હું નહીં ખાઉં, હું નહીં ખાઉં.
ખાઈ લેતી હતી તો દરરોજ દરરોજ બનાવે લે. કઈ પણ
લીમડો તોડી અંદર વાડામાંથી.
હાલો, લીમડો તોડતા આવી જો વાળો. એ લીમડો ખાઈ ગઈ ગઈ. વાંધો નહીં, છે છે થોડો થોડો છે, નાનો નાનો. ચાલે ચાલે. પરસો થોડોક.
ઓ શિટ.
જો, અહીંયા પૌવા બટેટા વઘારવા માટે રેડી છે. અહીંયા વઘાર થઈ ગયો છે. મીતુબેનને ખાવા છે લાલ પૌવા બટેટા. અહીંયા લાલ લાલ ચટક કરી દીધા છે.
હાલો, બા પાસે ભજન ગવડાવી લે. કયું ભજન ગાવાના?
તુલસી માતાના આંગણે તુલસી રોપાવી ને.
હા.
મારે આંગણ તુલસીનો ક્યારો જો, મારે આંગણ તુલસીનો ક્યારો જો, માંજર આવ્યા રે મોંઘા મૂલના, માંજર આવ્યા રે મોંઘા મૂલના. શંકર તમે તુલસી રોપાવો છો, શંકર તમે તુલસી રોપાવો છો, તુલસી રોપાવજો કૈલાસ ધામમાં, તુલસી રોપાવજો કૈલાસ ધામમાં. પાર્વતી તમે પાણી લાપાવજો, પાણી લાપાજો ગંગા ઘાટના. મારે આંગણ તુલસીનો ક્યારો જો, માંજર આવ્યા રે મોંઘા મૂલના. રામ તમે તુલસી રોપાવો છો, તુલસી રોપાવજો અયોધ્યા ધામમાં. સીતા તમે પાણી લાપાવજો, એ પાણી લાપાજો રે સરયુ ઘાટના. મારે આંગણ તુલસીનો ક્યારો જો, માંજર આવ્યા રે મોંઘા મૂલના. કૃષ્ણ તમે તુલસી રોપાવો છો, તુલસી રોપાવજો ગોકુળ ગામમાં. રાધા તમે પાણી લાપાવજો, પાણી લાપાજો રે યમુના ઘાટના. મારે આંગણ તુલસીનો ક્યારો જો, માંજર આવ્યા રે મોંઘા મૂલના. દ્વારકાધીશ તમે તુલસી રોપાવજો જો, તુલસી રોપાવજો દ્વારકા ધામમાં. રૂકમણી તમે પાણી લાપાવજો, પાણી લાપાજો રે ગોમતી ઘાટના. એ મારે આંગણ તુલસીનો ક્યારો જો, માંજર આવ્યા રે મોંઘા મૂલના. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
મસ્ત ગાય, મસ્ત.
તો અહીંયા જમીને ફ્રી થઈ ગયા અને અહીંયા ચાલે છે ન્યૂઝ. જો ન્યૂઝ ચાલી રહ્યા છે તો સાંભળીએ થોડી વાર ન્યૂઝ.
पाकिस्तान बचने के रास्ते खोजने लगा। पाकिस्तान दुनिया भर में तनाव कम करने के लिए गुहार लगा रहा है।
રાધે રાધે કરો તો રાધે રાધે કરો. એ રાધે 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 રાધે.
રાધે રાધે.
હાથ કેવા કરું? જો જો તો. રાધે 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 રાધે. ચાલો જો જમી જમીને પાછું તરબૂચનો વારો આવી ગયો છે. એક એક ગુલ્ફી તો વહી ગયો બધાને પેટમાં. મારા માસી આવ્યા હતા. વીડિયો લેતા ભૂલાઈ ગયો ને, વીડિયો લેતા ભૂલાઈ ગયો.
હાથ નો બગાડે બધે એમ ને માન્યા.
તો જો તરબૂચને એવું ખાઈને આવી ગયા છે રૂમમાં સુવા માટે. તો અહીંયા છે માન્યા ને મીશુ. તો નિકુંજનો વીડિયો કોલ આવ્યો હતો ને, તો વાત કરતા હતા અમે. અને માન્યાને શું થયું? લાગ્યું મને કાનાને ક્યાં લાગ્યું? તો મારા હાથમાં જ મોબાઈલ પડી ગયો ને તો માન્યાને લાગ્યો સુતા સુતા અમે નહીં, સુતા સુતા અમે ફોનમાં કરતા હતા તો હે ને. ચાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કે જો તમને અમારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye, good night, sweet dream, bye.
Bye bye. Good night. See you.